અરે પપ્પા, એવી તો શું વાત કરવી છે તમારે મારી સાથે કે તમે ઘરે ના કરી શક્યા અને કીધું કે ચાલ આપણે બહાર જઈએ, મારે તારી સાથે એક જરૂરી વાત કરવી છે. બોલો, હવે આપણે બહાર વહી આવ્યા, આ ઘરથી પણ ઘણા દૂર છીએ, શું વાત કરવી છે બોલો.
જો બેટા, હરેક મા બાપને એના દીકરાની વહુ, એના દીકરાની વહુને જ્યારે મહિના હોય ને ત્યારે બે એના દીકરાને ને દીકરાની વહુને જેટલી ખુશી ન હોય ને એટલી બધી એના દીકરાના મા બાપને ખુશી હોય. પણ અત્યારે જો ને આ તારી વહુ મીરાને અત્યારે સારા દિવસો જ હાલે છે, તો આ તારી મા એની જાણે કોણ જાણે કઈ દુશ્મનોનું વેર લે છે ને કંઈ ખબર નથી પડતી. બસ કામ કામ ને કામ જ કરાવ્યા કરે છે.
હા પપ્પા, મને પણ ખબર છે કે જ્યારે જુઓ ત્યારે મીરા પાસે મમ્મી કામ જ કરાવ્યા કરે છે, પણ શું કરીએ આપણે? મમ્મીને કંઈ હું સમજાવી શકતો નથી અને મમ્મી સમજે એમાંના પણ નથી, તો હવે મારે શું કરવું એ મને ઘણી વાર તો સમજાતું નથી. હા, ઘરમાં છે ને નાના મોટા ઝઘડા ચાલ્યા કરવાના, આમ ને આમ કાલ સવારે મારું બાળક એ નાનું થઈ જશે, કોઈને કાંઈ ફેર નહીં પડે.
અરે પણ મને તો એમ લાગે છે આમણામ મીરા કામ કરતા રહે ને તો કોને ખબર બાળક નાનું થાય કે ન થાય એમ. મને એની ચિંતા થાય છે. અને તારે સમજાવાય. મને તો ઓલો એકવાર અશોક ભેગો છે ને રસ્તામાં એ હોતે ને કહેતો હતો એ કે મારા ઘરના ને હોતે ને સારા દિવસો હાલે છે, અમે કેટલો આરામ કરાવી છે, અને આ તમારો દીકરો સાગર એના ઘરના ને સારા દિવસો હાલે છે. તો એણે એમ કીધું કે તમે મારી કાકીને કહો જરીક આરામ કરાવે, આવી અવસ્થામાં છે ને નકરું કામ ન કરવાનું હોય.
તમને શું લાગે છે કે હા, જે વ્યક્તિ તમારાથી નથી સમજી શકતા એ વ્યક્તિ મારાથી સમજી જાય એમ? મારા મમ્મીનું કેવું છે કે એક વસ્તુ એ એક નિર્ણય કરી લે છે ને, એક વાત પકડી લે છે ને, પછી એ એની મરજી પ્રમાણે જ કરે છે. ના તો એ આપણું કંઈ માને છે અને ના તો આપણા ધાર્યું કંઈ કરે છે.
તો તે આ ખબર છે તને એ નહીં સમજે તારથી, મારથી તો નથી સમજવાની, તારથી નહીં સમજે, ફાઇનલ છે.
અરે પાકું જ છે પપ્પા, આ ખોટા એની સાથે મગજમારી કરીએ ને એ જ હાથમાં રહે, બાકી કાંઈ હાથમાં નથી આવવાનું.
જો બેટા, મારે તને આવી શિખામણ તો ન દેવી જોઈએ, પણ આ છે ને મારા એ ભાવિ પેઢીનો સવાલ છે. તારા આપણે મીરાના પેટમાં આપણો વંશ છે ને અત્યારે મોટો થાય છે, એટલે એની દેખરેખ રાખવી જેટલી તારી ફરજ છે ને એટલી અમારી હોતે ને ફરજ છે. એટલે હું તને એમ કહું છું કે તું બેટા અમારાથી જુદો થઈ જા.
ના પપ્પા, જુદું નથી થવું. અને આમ પણ જુદું થવાથી કંઈ બધી વાતનો નિવેડો નથી આવી જતો. અને જો જુદા થઈશું ને તો ખોટું મારા મમ્મીને પણ દુઃખ થશે. જો એના કરતાં મારી પાસે એક રસ્તો છે. હવે છે ને હું હા મીરાને થોડું કામમાં હાથ બટાવીશ. આ થોડું ઘણું કામ હશે ને હું કરી નાખીશ, એટલે મીરાને પણ થોડોક આરામ રહે અને ઘરમાં ખોટા ઝઘડા ન થાય.
અરે ઘરમાં બે બાઈ હોય, મીરા તો મીરા હળવું કામ કરે અને તારી માં હોય એ તો હળીના બે કટકાઈ કરે એમ નથી, તો એ બે બાઈ હોય છતાંય તારે કામ કરવું પડે. કોઈક જોવે તો એ કેવું લાગે? નહીં નહીં, આ નથી કરવું, હું કહું એમ જ કર, તું જુદો થઈ જા.
અરે ના પપ્પા, હવે લોકોની તો વાતો કર્યા સિવાય બીજું કંઈ આવડતું જ નથી. લોકોને જે કહેવું હોય ને એ ભલે કે, બાકી આપણા ઘરમાં જો શાંતિ રહેતી હોય ને તો મને કામ કરવામાં કોઈ વાંધો નથી. અને આમ પણ હું ના તો મીરાને છોડી શકું એમ છું અને ના તો મારા મમ્મીને, કારણ કે મારા મમ્મીના પણ મારા પર ઘણા ઉપકાર છે અને નાનપણથી મને ઉછેરીને મોટો કર્યો છે. અત્યારે મારી ફરજમાં આવે કે હું મારા મમ્મી પપ્પાની સાથે રહું, ના કે એમને છોડીને અલગ થઈ જાઉં. એટલા માટે જો પપ્પા, અત્યારે મારા માટે તો એ જ યોગ્ય છે કે હું તમારા લોકોની સાથે રહું અને એવો રસ્તો ગોતું જેથી કરીને બધા ખુશ રહે અને સાથે રહે.
અરે પણ તારે ફરજમાં આવે એમ એની ફરજમાં નથી આવતું. એ હું મીરાના હાવું નથી, એને એમ નહીં થતું હોય મારે આવનારું વ્યાજ એ આ મીરાના પેટમાં પાંગરે છે, તો મારે એની દેખરેખ રાખવી પડે. હું તારી માને એવી બુદ્ધિ નહીં હોય
જો પપ્પા, બધા તમારી જેમ નથી હોતા. જો સામેવાળું વ્યક્તિ ન સમજી શકતું હોય ને તો આપણે સમજી જવાય. આમ પણ જેવાની સાથે તેવા થઈએ ને તો એનું કીચડ આપણને પણ ઉડે.
તો મારો મગજ જાહે ને તો હું એને ઘરમાંથી કાઢી મૂકી તારી માને હો.
અરે ના પપ્પા, હવે ખોટો ગુસ્સો ના કરો, બધું ઠીક થઈ જશે. આ થોડોક સમય તો રાહ જુઓ, પછી વિચારીશું કે આગળ શું કરવું અને શું નહીં. હાલો હવે આપણે ઘર તરફ જઈએ. હા, ઘણા દૂર નીકળી ગયા.
સારું, હા.